નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
Solve this up.
Solve करो, सोल्व करो। चुटकी बजाओ, आंसर पाओ, मास्टर करो और स्मार्ट बन जाओ। मैथ्स करो या स्टैट्स करो, जो भी करो स्मार्ट करो।
सही तो।
જૂનાગઢ - કેશોદમાં ગેરકાયદેસર દબાણ પર કરાયું ડિમોલીશન. નગરપાલિકા દ્વારા કરાયું ડિમોલીશન. ત્રણ મિલકત પર કરવામાં આવ્યું ડિમોલીશન. ગેરકાયદેસર બે મકાન અને એક દુકાન પર કરાયું ડિમોલીશન. ગુન્હાહિત ઇતિહાસ ધરાવનાર સિકંદર રફાઈ અને રાજુ સિંઘલ નામના ઈસમએ કરેલ ગેરકાયદેસર બાંધકામ પોલીસ બંદોબસ્ત હારે કરાયું ડિમોલીશન.